નમસ્કાર દર્શક મિત્રો, આજની વિડીયો ટ્રેક્ટરો વેચવા માટેની માહિતી આવેલી છે, તો આપ મારા મિત્રો વિડીયો જોઈ લો, માહિતી સાંભળી લો. એ પહેલાં વિડીયાની નીચે એક લાલ બટન છે, દબાવી અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા જૂના નવા વાહનની માહિતી આપની પાસે પહેલાં આવશે. અને આપના મિત્રોને તમામ ગ્રુપમાં શેર કરી દેજો, જેથી કરીને આપના મિત્રોને પણ માહિતી મળી જાય. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઈક કરી દેજો. ચાલો ટ્રેક્ટરોની વાત કરું. રણજીતભાઈને એક સાથે 3 ટ્રેક્ટરો વેચવાના છે. આપ વિડીયાની અંદર બનતા રહો, વિડીયો પૂરેપૂરો જોજો. ચાલો નંબર 1 ટ્રેક્ટરની વાત કરું, સોનાલિકા 750 છે. આપ વિડીયાની અંદર જોઈ શકો છો, એકદમ સારું કન્ડિશનમાં છે. આગળ પાછળ ટાયરો સારા છે. ત્રણેય ટ્રેક્ટરો એકદમ સારા કન્ડિશનમાં છે, રણજીતભાઈનું કહેવું છે. તો આપ જે મિત્રોને ખરીદવું હોય તો રણજીતભાઈને કોલ કરી શકો છો. પણ મિત્રો આ વિડીયો પૂરેપૂરો જોજો, તમને એમ થશે કે હવે રણજીતભાઈના નંબર ક્યાંથી લાવે. વિડીયાની નીચે ટાઇટલમાં રણજીતભાઈના નંબર બતાવેલ છે. ચાલો તો સોનાલિકા 750 મોડલ છે એનું 11નું, અને એની કિંમત રાખેલી છે 2.50. તો આપ જે મિત્રોને ખરીદવું હોય તો રણજીતભાઈને કોલ કરી શકો છો. નંબલિકા 35 છે, ડીઆઈ 35 છે, એકદમ સારું કન્ડિશનમાં છે ટ્રેક્ટર. તો આપ એ જે મિત્રોને ખરીદવું હોય તો આ ટ્રેક્ટર પણ રણજીતભાઈ પાસે છે, રણજીતભાઈને કોલ કરી શકો છો. તમને એમ થશે કે કયા મોડલનું હશે, તો ચાલો મિત્રો મોડલની વાત કરીએ તો 2014નું મોડલ છે. નંબર 3 ઇન્ટર 2 પિસ્ટનવાળું છે ટ્રેક્ટર, એ પણ કન્ડિશન સારી છે અને એનું મોડલ છે 2002નું. એની કિંમત રાખેલી 1.15. તો આપ જે મિત્રોને ખરીદવું હોય તો રણજીતભાઈને કોલ કરી અને માહિતી મેળવી, આ સ્થળ પર જઈ ચકાસી અને ખરીદી કરી શકો છો. ચાલો મિત્રો, એમ થશે કે હવે કયે ગામે જોવા મળશે. ચાલો મિત્રો ગામની વાત કરીએ. મિતિ માંગરોળ જુનાગઢ, એટલે કે જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના મિતિ ગામે આ ટ્રેક્ટરો જોવા મળશે. તો જે મિત્રોને ખરીદવું હોય તો રણજીતભાઈના નીચે ટાઇટલમાં બતાવેલ છે નંબર 951032વાળા, એ નંબર પર કોલ કરી અને માહિતી મેળવી શકો છો. પણ આપ મારા મિત્રો ટ્રેક્ટરો વેચાઈ ગયા હશે માટે પહેલાં કોલ કરી પછી જ સ્થળ પર જઈ શકો છો. તો પછી સ્થળ પર જઈ ચકાસી અને જે મિત્રોને ટ્રેક્ટરો ખરીદવા હોય તો આપ મિતિ ગામે જઈ સ્થળ પર જઈ ચકાસી અને આ ટ્રેક્ટરો ખરીદી કરી શકો.